શ્રી સીધ્ધનાથ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ઉપલેટા પંથકને લીલુંછમ બનાવવા માટે કટીબદ્ધ. આજરોજ વિનામૂલ્યે 2200 જેટલા ફૂલછોડ અને વનીકરણ રોપાનું વિતરણ કરવામાં આવ્યું. rajkot જિલ્લાના ઉપલેટામાં શ્રી સીધ્ધનાથ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ઉપલેટા પંથકને લીલુંછમ અને હરિયાળું બનાવવા માટે વિનામૂલ્યે સામાજિક વનીકરણ રેન્જના સહયોગથી સરદાર પટેલ ટાઉન હોલ ખાતે વિનામૂલ્યે રોપા, ફૂલછોડ વિતરણ કરવામાં આવેલ, જેનો લાભ લેવા શહેરીજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ અંગે વધુ માહિતી આપતા ટ્રસ્ટના જયેશ ત્રિવેદી અને સામાજિક વનીકરણ રેન્જ મોનાલી કચોટ દ્વારા જણાવેલ કે પૃથ્વી પર વસવાટ કરતી તમામ જીવસૃષ્ટિના અસ્તિત્વને ટકાવી રાખવા માટે આજના સમયે પર્યાવરણ બચાવવું ખૂબ જ જરૂરી છે. ભૂતકાળમાં ઓક્સિજનની તંગી ઊભી થયેલ હતી. એવી જ રીતે ગરમીથી બચવા માટે અને અન્ય કેટલાય પ્રકારે પર્યાવરણ આપને બચાવતું આવ્યું છે અને આજે તેમને ટકાવી રાખવા માટે વૃક્ષોના વાવેતર થકી જ આ વસ્તુ શક્ય બનશે તેવા સંકલ્પો સાથે તેમણે એક પેડ માં કે નામ કાર્યક્રમ આપેલ છે.
Roll roll.
MN Kachot, રાફો upleta, સામાજિક વનીકરણ રેન્જ ઉપલેટા, સામાજિક વનીકરણ વિભાગ rajkot અને સીધ્ધનાથ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અત્યારે જે હાલમાં ભારતમાં ઝુંબેશ ચાલે છે એક પેડ માં કે નામ, જે મોદી સાહેબે શરૂઆત કરેલી છે, તો આજે આ ઉપલેટા શહેરમાં અમે વિનામૂલ્યે વૃક્ષોનું વિતરણ આ સીધ્ધનાથ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અમે વિનામૂલ્યે વિતરણ આજે કરવામાં આવેલ છે, જેમાં ઘણી સંખ્યામાં લોકો આજે જોડાયેલા છે અને વૃક્ષ અંગેની જાગૃતિ અમે ફેલાવેલી છે.
જેમાં કરંજ, કનજી, લીમડો, સરગવો, જામફળ, ચીકુ, બોરસલી, ગુલાબ, દાલમ, લીંબુ, ઉમરો જેવા આશરે 2200 જેટલા રોપાનું વિતરણ કરવામાં આવેલ. આ તકે વન વિભાગના મોનાલી કચોટ, બારૈયા અને વન વિભાગના અધિકારી, ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા, જિલ્લા મહામંત્રી રવિ માકડિયા, માર્કેટિંગ યાર્ડના ઉપપ્રમુખ વિનુભાઈ ઘેટિયા, દેવેન ધોળકિયા, અશોક શેઠ, કિરીટ પાદરિયા, દાનભાઈ ચંદ્રવાડિયા, ગોહિલ સાહેબ, નિકુલભાઈ ચંદ્રવાડિયા તેમજ સીધ્ધનાથ ચેરીટેબલ ટ્રસ્ટ સાથે સંકળાયેલા જયેશ ત્રિવેદી, ભાવેશ સુવા, વિક્રમસિંહ સોલંકી, ભગવાનદાસ નિરંજની, મનુભાઈ બારોટ, વિપુલ બારૈ, પુષ્પા ભારાઈ, કિશોર સોલંકી, દિલીપ સોલંકી, જગદીશ પૈડા, સુરેશ પરમાર, અરુણા બાણગોરિયા, અનિતા ચૌહાણ, મંજુબેન માકડિયા, શાંતિલાલ સહિતના કાર્યકરો જહેમત ઉઠાવી રહ્યા છે.
આજરોજ સીધ્ધનાથ ચેરીટેબલ ટ્રસ્ટ અને ગુજરાત વનીકરણ વિભાગ દ્વારા ઉપલેટા શહેરને લીલુંછમ હરિયાળું બનાવવા માટે રોપા વિતરણ કરવામાં આવ્યું હતું. તેમાં ફળા વૃક્ષો, ફ્રૂટ વૃક્ષો અને છાંયો આપે તેવા રોપાનું પુષ્કળ પ્રમાણમાં વિતરણ કરવામાં આવ્યું હતું. આશરે 2200થી 2300 રોપાનું આજ રોજ ઉપલેટા શહેરમાં વિતરણ કરવામાં આવ્યું હતું. હાલમાં ઓઝોન લેયરમાં ગાબડું પડ્યું અને પર્યાવરણની ખૂબ જ મુશ્કેલી છે અને લોકો પર્યાવરણ પ્રત્યે જાગૃત થઈ અને ઉત્સાહભેર લોકો રોપાઓ લેવા આવ્યા હતા અને પોતાના ઘર આંગણે લીલુંછમ બનાવવા માટે એક પેડ મા કે નામના અનુસાર રોપાઓ લઈ ગયા હતા. અને લોકો હવે સમજી ગયા છે કે ભવિષ્ય જો બચાવવું હોય અને ભવિષ્યમાં જો સુખ શાંતિ રીતે રહેવું હોય તો વૃક્ષો વાવવા ખૂબ જ ફરજિયાત છે. ઉપલેટા શહેરને લીલુંછમ બનાવવા માટે જે લોકો મદદ કરી રહ્યા છે તે બદલ અમે સિદ્ધનાથ ટ્રસ્ટ અને વનીકરણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એ જ અસ્તુ, ભારત માતા કી.
અહેવાલ વિપુલ ધામેચા, Lokarpan.